Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ઘરની જ સામગ્રીમાંથી બહાર લારી પર મળે તેવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મગની દાળના દાળવડા. તો બહુ ટેસ્ટી એવા આ દાળવડાને તમે મરચાં, ડુંગળી, ચટણી કે પછી ચા સાથે પણ ખાશો તો બહુ ટેસ્ટી એવા લાગશે. ના ઈનો, ના સોડા, કંઈ પણ નહીં નાખે તો પણ એકદમ જાળીદાર આ દાળવડા બનીને તૈયાર થશે. તો હવે ટેસ્ટી એવા દાળવડા બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ મગની ફોતરાવાળી દાળ એક વાસણમાં લઈ લીધી અને હવે આપણે આ દાળને બે પાણીથી એકદમ સારી રીતે ધોઈ અને ચોખ્ખી કરી લઈશું. તો આ રીતે તમે 2થી 3 વાર પાણીથી ધોશો ને એટલે દાળ એકદમ ચોખ્ખી થઈ જશે. તો તમે અત્યારે જોઈ શકો છો કે આ ડોળું પાણી અત્યારે નીકળેલું છે, તેને આપણે કાઢી અને અત્યારે દાળને આપણે કોરી કરી દીધી. આને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને હવે આપણે આમાં 3થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું એટલે દાળ એકદમ સારી રીતે પલળે. જો દાળ કોરી થઈ જશે તો પછી તેમાં તમારે ફરીથી પાણી ઉમેરવું પડશે અને 4 કલાક માટે આપણે આને ઢાંકીને રહેવા દીધી. તો તમે અત્યારે જોઈ શકો છો કે 4 કલાક પછી દાળ એકદમ સારી એવી રીતે પલળી ગઈ છે. તેનો દાણો આપણે આ રીતે દબાવીએ અને તેના 3થી 4 ટુકડા થઈ જાય છે. અને હવે આ દાળમાં બીજું પાણી ઉમેરી દાળને આપણે આવી રીતે મસળશું એટલે તેમાંથી ફોતરા છૂટા થઈ જશે. તો આ રીતે તમે દાળને થોડી વાર મસળશો ને એટલે આ રીતના બધા જ ફોતરા છૂટા થઈ જશે. અને આવી રીતે કાણાવાળા વાસણમાં આપણે ફોતરાને કાઢી લઈશું. તો 3થી 4 વાર તમે આ પ્રોસેસ કરશો ને એટલે બધા જ ફોતરા નીકળી જશે, વધારે અહીંયા મહેનત પણ નહીં લાગે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે બધા જ ફોતરાને કાઢી લીધા. થોડા ઘણા જો ફોતરા અહીંયા રહી જશે તો વાંધો નહીં. અને હવે આપણે એક મિક્સર જારમાં 3 ચમચા જેટલી દાળ ઉમેરી અને આનું બેટર બનાવી લઈશું. તો અહીંયા આપણે કરકરું એવું બેટર બનાવવાનું છે. તો કઈ રીતે એક દાળ આપણે લઈએ અને તેના 4 ટુકડા થઈ જાય તે જ રીતનું આપણે બેટર બનાવવાનું છે. વધારે પડતું આનું સ્મૂથ બેટર નથી બનાવવાનું, કારણ કે લારીવાળા એકદમ આનું કરકરું એવું જ બેટર બનાવતા હોય છે. તો એવા દાળવડા ખાવામાં બહુ ટેસ્ટી લાગતા હોય છે. અને હવે આપણે આ દાળવડા માટેનું બેટર કરકરું એવું પીસી અને તૈયાર કરી લીધું. આને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અચ્છા, અહીંયા જો તમને એવું લાગે કે તમે દાળને વધારે પડતી પીસી લીધી છે તો તમારે પહેલેથી થોડી દાળને રહેવા દેવાની, એટલે જો વધારે પડતી પીસાઈ ગઈ હોય તો તમે તેમાં કોરી દાળ ઉમેરી શકો. અને હવે તમે જોઈ શકો છો કે બીજી વારની પણ આપણે દાળને પીસી લીધી. તો આ રીતે બધી જ દાળને આપણે પીસીને તૈયાર કરી લીધી અને કરકરું એવું આનું બેટર આપણે રેડી કરી લીધું. તો આ રીતે હવે આપણે તેને એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. તો અહીંયા આપણે આને 5થી 6 મિનિટ સુધી આવી રીતે એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. તો આ દાળવડાના બેટરમાં આપણે ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો.
એટલે આપણે આને એકદમ સારી રીતે ફેંટવું પડશે. તો 2થી 3 મિનિટ તમે આવી રીતે ફેંટશો એટલે થોડો તમારો હાથ દુખાય તો તમારે થોડી વાર રહી પછી એને ફરીથી ફેંટવાનું, પણ આ રીતે તમારે એને 5થી 6 મિનિટ સુધી ફેંટવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આનો કલર કેટલો બધો ચેન્જ થઈ ગયો છે. પહેલાં તે એકદમ પીળું દેખાતું હતું, પણ અત્યારે તે થોડું એવું આવું સફેદ દેખાવા લાગ્યું છે. તો આ રીતે તમારે બેટરને સારી રીતે ફેંટી લેવાનું. તો કેવી રીતે ખબર પડશે કે તમારું બેટર દાળવડા માટેનું પરફેક્ટ બન્યું છે કે નહીં? તો તમારે આ રીતે પાણી ભરેલી વાટકીમાં થોડું એવું બેટર નાખીને ચેક કરી લેવાનું. તો આ રીતે બેટર તરે પાણીમાં એટલે સમજવાનું કે એકદમ પરફેક્ટ એવું આ બેટર બનેલું છે. અને જો બેસી જાય તો તમારે ફરીથી 2 મિનિટ સુધી બેટરને ફેંટી લેવાનું. અને હવે આ જાળીદાર દાળવડા માટેનું બેટર એકદમ તૈયાર છે. તો આપણે તેમાં મસાલા કરી લઈએ. તો 1.5 ચમચી જેટલું અહીંયા આપણે મીઠું ઉમેરી દીધું. તો તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. અને 1 ઇંચ આદુનો ટુકડો, 1 લીલું મરચું જેને મેં આવી રીતે વાટી અને પછી લીધું તે ઉમેરી દીધું. અને હવે આપણે આમાં 2 ચમચી જેટલા અધકચરા વાટેલા મરિયા. તો આ રીતે તમારે અધકચરા વાટેલા મરિયા જ ઉમેરવાના, એટલે ટેસ્ટ દાળવડાનો વધારે સરસ આવે. અને અહીંયા આપણે એક મોટો વાટકો ભરીને ઝીણી સમારેલી કોથમરી ઉમેરી દેવાની. એટલે આ રીતે જો તમે કોથમરીને વધારે ઉમેરશો ને એટલે દાળવડા વધારે સરસ લાગશે. અને હવે આવી રીતે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના. તો આ સરસ મજાનું દાળવડાનું બેટર બનીને તૈયાર છે. અને હવે આપણે એકદમ ક્રિસ્પી એવા દાળવડાને બનાવી લઈએ. તો અહીંયા મેં તેલને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું. તો કેવી રીતે ખબર પડશે? તો થોડું તમે બેટર નાખશો અને તે આવી રીતે તરત ઉપર આવી જાય એટલે સમજવાનું કે તેલ એકદમ પરફેક્ટ છે. તો આવી રીતે મીડિયમ સાઇઝના એવું બેટર આપણે મૂકી અને દાળવડાને બનાવી લઈશું. તો અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખવાની છે. જો હાઈ ફ્લેમ પર તમે દાળવડાને બનાવશો ને તો ઉપરથી તે બ્રાઉન થઈ જશે, પણ અંદરથી તે કાચા રહેશે. તો આ રીતે એકવાર કડાઈમાં જેટલા દાળવડા સમાય તેટલા આપણે મૂકીશું અને થોડી વાર આપણે આને રહેવા દઈશું. એટલે દાળવડા આવી રીતે થોડી વાર સેટ થઈ જાય પછી આપણે તેને ચમચાથી આવી રીતે ફેરવી દઈશું. તો આ રીતે 2-3 વાર તમે ફેરવશો એટલે દાળવડા બધી જ બાજુથી એકદમ સારા એવા ચડી જશે. તો આ દાળવડાને તળાતા લગભગ 7થી 8 મિનિટનો ટાઈમ લાગશે. તો વધારે પડતી ઉતાવળ નહીં કરવાની અને ગેસની ફ્લેમને એકદમ લો ટુ મીડિયમ જ રાખવાની. હાઈ ફ્લેમ પર દાળવડાને ના બનાવશો. અને હવે તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવા ગોલ્ડન એવા આ દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો એક્સ્ટ્રા તેમાંથી તેલ નિતારી અને દાળવડાને આપણે પ્લેટમાં લઈ લીધા. અને હવે આ જ રીતે આપણે બીજા દાળવડાને પણ બનાવી લઈશું. તો થોડું થોડું અહીંયા તમારે બેટર તેલમાં મૂકતું જવાનું.
તો હાથથી જ આપણે આ રીતે બેટરને મૂકવાનું અને મીડિયમ એવા બનાવશો એટલે તેને બનવામાં પણ વધારે સમય નહીં લાગે. જો તમે મોટા મોટા દાળવડાને મૂકશો તો તમારે તેને તળાતા વધારે સમય લાગી શકે છે. તો લગભગ 5થી 7 જ મિનિટમાં આ બીજી વારના દાળવડા એક બાજુ પણ તળાઈ ગયા. તો આ રીતે આપણે તેની સાઈડને ફેરવી ફેરવી ચારે બાજુથી એકદમ સારા એવા તળી લઈશું. તો આ રીતે દાળવડાને તમે જરૂરથી બનાવજો. મારી ગેરંટી છે કે તમારા દાળવડા પણ એકદમ લારી જેવા જ બનશે. અને હવે તમે જોઈ શકો છો કે આ બીજી વખતના દાળવડા પણ એકદમ સરસ મજાના બનીને તૈયાર છે. તો આવી રીતે એક્સ્ટ્રા તેમાંથી તેલ નિતારી અને દાળવડાને આપણે પ્લેટમાં લઈ લીધા. તો ફ્રેન્ડ્સ, બહાર લારી પર મળે તેવા ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા દાળવડા બનીને તૈયાર છે. અત્યારે મેં તેને મરચાં અને ડુંગળી સાથે સર્વ કરેલા છે. તો લારીવાળા પણ આપણને આ રીતે મરચાં અને ડુંગળી સાથે દાળવડા આપે છે. તો ફ્રેન્ડ્સ, તમે તૈયાર થયેલું એકવાર આ દાળવડાને જુઓ, અંદરથી તે એકદમ જાળીદાર અને સોફ્ટ બનીને તૈયાર થયેલું છે. તો ના ઈનો કે ના સોડા આપણે કંઈ પણ નથી વાપર્યું, છતાં પણ આ દાળવડું કેટલું સરસ બનીને તૈયાર થયેલું છે. તો તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલશો. Thanks for watching. Bye bye.